તમારું જે મશીન છે સાડા સાત કેજીનું મશીન છે. સાડા સાત કેજીની હિસાબે ડ્રમ આપેલું છે. જે પણ કપડાં નાખવાના હોય છે એ નીચેથી લઈને આ જે ડ્રમની રિંગ છે ત્યાં સુધી તમે કપડાં નાખી શકો છો. જે પણ કપડાં નાખવાના હોય એ સર્કલમાં ડ્રમ હોવાથી એને બેલેન્સમાં નાખવાનું રહેશે. ફર્સ્ટમાં નાના કપડાં, પછી લાંબા કપડાં રહેશે, બીજા જે પણ કપડાં હોય એ બધા સર્કલમાં નાખવાના રહેશે. ડિટર્જન્ટ હોય, સૂકો ડિટર્જન્ટ આની અંદર નાખવાનો, ભીનો ભેજવાળો ડિટર્જન્ટ નથી નાખવાનો. અને જો લિક્વિડ હોય તો એ કપડાં ઉપર નાખવાનું. જે પણ ડિટર્જન્ટ યા લિક્વિડ હોય, કપડાં કેટલા મેલાશે તો એની હિસાબે તમે નાખી શકો છો. ઢાંકણ બંધ કરી દીધું, પાવર ઓન કરી દેવાનું પ્લગમાંથી. પછી મશીનને પાવરની સ્વિચ આપેલી છે. પાવર ઓન કરશો એટલે ઇન્ડિકેટ થઈ જશે પી વન. ઉપર રાઇટિંગમાં લખ્યું છે એકથી બાર બાર નંબર સુધી પી વન પ્રોગ્રામિંગ, અને ઇન્ડિકેટ આપેલે છે કે મશીન કેટલું કામ કરે. સોક, વોશ, રિન્સ અને ડ્રાય. પલાળવાનું, ધોવાનું, તારવવાનું અને સૂકવવાનું રહેશે. પી વન રેગ્યુલર જે ફંક્શન હોય, પાવર ઓન કર્યું અને સ્ટાર્ટ કરી દીધું, આ રેગ્યુલર ફંક્શન ઓપરેટ થશે. જો ફંક્શન ચેન્જ કરવા હોય તમારે તો ઓન કર્યું મશીન, મશીન ઓન કર્યા પછી પ્રોગ્રામની સ્વિચ પ્રેસ કરવાની. પ્રેસ કરશો એટલે પી ટુ આવી જશે. પી ટુમાં લખ્યું છે હેવી. મિક્સ જે કપડાં હોય એની અંદર જીન્સ વધારે હોય, જાડા કપડાં હોય એના માટે રહેશે. ત્રણ નંબર ડેલિકેટ, સિલ્કવાળા, એમ્બ્રોડરીવાળા અને પતલા કપડાં માટે. ચાર નંબર વ્હાઇટ કપડાં માટે, સફેદ કપડાં હોય. પાંચ નંબર સ્ટેન વોશ, વધારે ગંદા કપડાં હોય. છ નંબર એન્ટીબેક્ટેરિયા, જે હોસ્પિટલવાળા કપડાં હોય. સાત નંબર વુલેન્સ, જે ઊનવાળા જે કપડાં હોય. આઠ નંબર બેડશીટ, ચાદર, તકિયાના કવર, સોફાના કવર અને પડદા માટે રહેશે. નવ નંબર ઇકોવોશ, સાડી અને ડ્રેસ અલગથી ધોવું હોય એના માટે રહેશે. ઇકોવોશમાં પાણીની જે માત્રા હોય એ આખું ડ્રમ ભરી લેશે, એની અંદર ધોવાની પ્રોસેસ થશે. એકથી નવ નંબર સુધી પલાળવાથી સૂકવવા સુધી ઓટોમેટિક રહેશે અને દસથી બાર નંબર સુધી જે લખ્યું છે એટલું મેન્યુઅલી, હાફ મેન્યુઅલી થઈ જશે. દસ નંબર રિન્સ પ્લસ ડ્રાય, એટલે ખાલી તારવવા અને સૂકવવા માટે રહેશે. અગિયાર નંબર ડ્રાય ઓનલી, ખાલી સૂકવવા માટે, અને બાર નંબર વોશ ઓનલી, ખાલી પલાળીને ધોવું હોય એના માટે. આ જે પાંચ ફંક્શન આપેલા છે એ એકથી બાર નંબર સુધીમાં ઓટોમેટિક રહેશે અને જો મેન્યુઅલી યુઝ કરવું હોય તો ડિસ્પ્લેમાં એક યા તો બે નંબર રાખીને યુઝ કરી શકાશે. જેમ કે હોટ વોશ, ગરમ પાણી માટે ચાર નંબરથી સાત નંબર સુધીમાં ઓટોમેટિક રહેશે બાય ડિફોલ્ટ, અને મેન્યુઅલી યુઝ કરવું હોય તો ડિસ્પ્લેમાં એક નંબર રાખ્યો, આ બટન પ્રેસ કરવાથી ઇન્ડિકેટ થશે વાર્મ, એટલે કે ઓછું ગરમ પાણી. ફરીથી પ્રેસ કર્યું એટલે હોટ, એનાથી વધુ ગરમ પાણી. લાસ્ટવાળું એલર્જન્સી ફ્રી નહીં થાય, એ બેક્ટેરિયાવાળું જે ફંક્શન હોય છે પી સિક્સ, એનામાં થશે.
સૂકવવાની જે પ્રોસેસ હોય, ગરમીની સિઝન હોય અને ઓછું સૂકવવું હોય તો જેન્ટલ ઉપર રાખી શકો છો. બાકી બાય ડિફોલ્ટ નોર્મલ ઉપર રહેશે. હાર્ડ વોટર વોશ, જે જગ્યાએ હાર્ડ પાણી આવતું હોય, વોશ ક્લેરિટી સારી રીતે ના મળતી હોય તો હાર્ડ વોટર વોશ ફંક્શનથી તમે વધારે વોશ ક્લેરિટી મેળવી શકો છો. એ ફંક્શનની અંદર પલાળવાની, ધોવાની જે પ્રોસેસ હોય એનો સમય વધી જશે અને જે ધોવાની જે ચાલ હોય એ પણ વધી જશે, એટલે વોશ ક્લેરિટી તમને વધારે મળે. એક્સપ્રેસ વોશ, એક્સપ્રેસ વોશમાં શું રહેશે કે ઝડપી ધોઈને આપી દેશે ઓછા સમયમાં, એટલે કે પલાળવા ધોવાનો જે સમય હોય એ ઘટી જશે અને તારવવાની જે પ્રોસેસ હોય એમાં બે વખત પાણી લઈને તારવવાનું થતું હોય એની જગ્યાએ એક જ વખત તારવવાનું થશે. એટલે એમાં એ ફંક્શનમાં ઓછા મેલા કપડાં, ઓછી ક્વોન્ટિટીમાં કપડાં અને ઓછું ડિટર્જન્ટ નાખવાનું રહેશે. વોટર લેવલ, પાણીનું લેવલ ઓટોમેટિક રહેશે દરેક ફંક્શનમાં અને જો મેન્યુઅલી તમારે સેટ કરવું હોય તો કરી શકો છો. પ્રેસ કરશો એટલે ઓટોમેટિકનો એ આવી જશે. ફરીથી પ્રેસ કરશો એટલે લેવલ વનથી લેવલ ટેન સુધી તમે એને ચેન્જ કરી શકો છો. આ જે લેવલ ચેન્જ થાય એ લેવલ તમારે અંદાજિત ગણતરી રાખવાના રહેશે. ડ્રમની અંદર કોઈ પણ ઇન્ડિકેટ નથી આપેલું કે કોઈ પણ માર્કિંગ નથી આપેલું કે લેવલ એકથી લેવલ દસ સુધી. એ લેવલ તમારે અંદાજિત ગણતરી રાખવી પડશે. મિનિમમ અડધું ડ્રમ જેવું પાણી ભરી લેશે, એટલે કે લેવલ વન અને જે રિંગ આપેલી છે રિંગ સુધી તમારે લેવલ દસ સુધી તમારે કાઉન્ટ કરવાનું રહેશે અંદાજિત. રેગ્યુલર માટે પાવર અને સ્ટાર્ટ કરવાનું રહેશે. અને આ ફંક આ મશીનની અંદર ચાઇલ્ડ લોક આપેલું છે, નાના બાળકો હોય ચાલુમાં ફંક્શન પ્રેસ કરીને ડિસ્ટર્બ ના કરી દે એના માટે. જેવું મશીન આપણે ઓપરેટ કરી ઓપરેટ કરી દીધું, સ્ટાર્ટ કરી દીધું, પછી એક્સપ્રેસ વોશ અને વોટર લેવલ બંને સ્વિચ એકસાથે બે ચાર સેકન્ડ માટે પ્રેસ કરી રાખવાની રહેશે. પ્રેસ કરી રાખશો એટલે વચ્ચે ઇન્ડિકેટ થઈ જશે કીનું, એટલે કે જે બટન હોય એ નાનું બાળક એને ડિસ્ટર્બ કરવાની કોશિશ કરે તો એ ના થાય, એટલે કે કી લોક થઈ ગયું. અનલોક કરવું હોય તો એ જ કન્ડિશનમાં ફરીથી પ્રેસ કરી રાખવાનું બે ચાર સેકન્ડ, ઇન્ડિકેટ જતું રહે એટલે કે અનલોક થઈ જશે. અને ચાલુમાં જો એક બે કપડાં કંઈ રહી ગયા હોય, ઢાંકણ ખોલશો, મશીનની અંદર ડિસ્પ્લેમાં લીડ ઓપન આવી જશે. જે પણ કામ ચાલુ હોય મશીનનું એ સ્ટોપ થઈ જાય, પોઝ થઈ જાય. જેવું ઢાંકણ બંધ કર્યો એટલે ફરીથી તમારે એકવાર સ્ટાર્ટ આપવાનું રહેશે.
ચાલુ રાખજો તમે, વિડીયો ચાલુ રાખજો. તો કેમ છો મિત્રો? તમે આ સાંભળ્યું જ હશે કે અમે વોશિંગ મશીનનું સમજાવ્યું તમને. એની માટે તમે બને ત્યાં like, subscribe અને શેર કરજો. અને તમારે કંઈ બી પૂછવું હોય વોશિંગ મશીન માટે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મારો નંબર આપેલો છે, તે નંબર ડાયલ કરવો અને હું તમને બતાવી દઈશ કે અમારે જે એક ભાઈ છે એ વોશિંગ મશીન માટે છે, એ તમને આ રીતના બધું સમજાવી જશે. તેની માટે like, subscribe and share અને એમનું નામ અને એમનો નંબર એ તમને મોકલી દઈશ.